પોરબંદરમાં કોળી સમાજના 31મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા સમસ્ત કોળી સમાજ તથા કર્મચારી મંડળ દ્વારા થયેલા આયોજનમાં સાત નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. પોરબંદરના તાલુકા સમસ્ત કોળી સમાજ તથા કર્મચારી મંડળ દ્વારા દર વર્ષે જ્ઞાતિની જરૂરિયાતમંદ દીકરીઓ માટે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ છાયા વિસ્તારમાં આવેલ કોળી સમાજની વાડી ખાતે 31માં સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાતિની સાત દીકરીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા તેમજ જ્ઞાતિના પ્રમુખ સહિતના આગેવાનોએ ઉપસ્થિત રહી નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા.
તાલુકા સમસ્ત કોળી સમાજના 31મા સમૂહ લગ્નમાં અત્યારે સાત નવદંપતીઓને જોડાણ કરે છે અને 105 આઈટમ જેવી વસ્તુ થઈ છે. અને અમારા ધાર્મિક રીત રિવાજ મુજબ જ ગોરબાપાની વિધિથી જ આ લગ્ન ગ્રંથિથી હાથ દંપતીઓ જોડાયેલ છે. અને અમે 31 વર્ષથી આ સમૂહ લગ્ન કરીએ છીએ અને ટોટલી સમાજ, અન્ય સમાજ પણ અમને ફૂલ ટેકો આપે છે. અને બધાય સમાજનો અમે ઋણ અદા કરીએ છીએ કે ભાઈ, વર્ષો વર્ષ 31 વર્ષથી જે લગ્ન કરીએ છીએ એમાં ફૂલ ટેકો મળે છે અને દરેકે દરેક સમાજ અમને સહકાર આપે છે. અને અમારો સમાજ પણ કોઈ પણ જાતના વાદ વિવાદ વિના કોળી જ્ઞાતિ એટલે સમસ્ત કોળી જ્ઞાતિ, એમાં દિવેચિયા, ચુવાડિયા, તળપદા, વાગડિયા એવું કોઈ અમારે જ્ઞાત જાતના ભેદ વિના પણ અમે સમૂહ લગ્ન કરીએ છીએ. અસ્તુ, સ્વસ્થ.
સંસ્થા દ્વારા 31 વર્ષમાં 500 જેટલી દીકરીઓના લગ્ન કરાવ્યા છે. આ સમૂહ લગ્નમાં દીકરીઓને કરિયાવરમાં 105 આઇટમો આપવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.